બાપુ, એક પૌરાણિક પ્રસંગ છે. પૌરાણિક સમયમાં દ્રવિડ દેશમાં એક પાંડ્યન વંશી રાજા રાજ કરતો હતો અને રાજાનું નામ હતું ઇન્દ્રધ્યુમ્ન. ઇન્દ્રધ્યુમ્ન ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો અને આખો દિવસ એ સતત ભગવાન વિષ્ણુની ભક્તિમાં લીન રહેતો અને એ ભગવાન વિષ્ણુની ભક્તિમાં લીન રહેવાના કારણે એ રાજકાજના કામમાં ધ્યાન આપી નહોતો શકતો. છતાં પણ એના રાજ્યની પ્રજા સુખી, સંપન્ન અને સમૃદ્ધ હતી અને એનું રાજ્ય પણ આરામથી ચાલતું હતું. અને કોઈ એમને પૂછતું કે તમારું રાજકાજનું કામ કેવું ચાલે છે, તો એ કહેતો કે મારું રાજકાજ તો ભગવાન વિષ્ણુ ચલાવે છે. અને એ રોજ દિવસે અને દિવસે ભગવાન વિષ્ણુની ભક્તિમાં લીન રહેવા માંડે છે. અને એક દિવસ બને છે એવું કે આ ઇન્દ્રધ્યુમ્ન રાજા પોતાનું રાજપાટ છોડી અને મલય પર્વત ઉપર આવી અને ત્યાં ભગવાન વિષ્ણુની ભક્તિમાં લીન થઈ જાય છે અને એક સંન્યાસી જેવો વેશ ધારણ કરી માથે જટા વધારી અને ભગવાન વિષ્ણુની ભક્તિમાં લીન રહેવા લાગે છે. એ સતત ભગવાન વિષ્ણુની ભક્તિમાં લીન રહેવાના કારણે એને બૈરી, છોકરા, રાજ્યની પ્રજા કે ધન દોલત ઉપર જરા પણ મોહ નહોતો રહ્યો. અને એ રોજના નિત્યક્રમ પ્રમાણે એક દિવસ પરવારી અને સ્નાન કરી અને ભગવાન વિષ્ણુની ભક્તિમાં લીન છે અને એને બાહ્ય જગતનો જરા પણ ખ્યાલ નથી. અને આવા સમયે સંયોગવશ અગસ્ત્ય મુનિ ત્યાં આવે છે અને એમની સાથે એમના શિષ્યો પણ હતા. અને આ ઇન્દ્રધ્યુમ્ન રાજા તો ભગવાન વિષ્ણુની ભક્તિમાં એટલો લીન હતો કે એની આજુબાજુ કોઈ આવે કે જાય છે એની પણ જરા ખબર નહોતી. અને અગસ્ત્ય મુનિ આવે છે અને જુએ છે કે કોઈ આદર નહીં, આવકાર નહીં, કોઈ સ્વાગત નહીં. અને આના કારણે અગસ્ત્ય મુનિ ક્રોધે ભરાય છે અને ઇન્દ્રધ્યુમ્ન રાજાને શ્રાપ આપે છે અને કહે છે તે ગુરુ શિક્ષા લીધા વિના રાજ્યની પ્રજાને છોડી અને તું ભક્તિના દેખાડો કરે છે, આના કારણે તું હાથી જેવો મૂઢ બની ગયો છે અને હું તને શ્રાપ આપું છું કે જા, તું હાથીની યોનિમાં અવતાર લઈશ. અને અગસ્ત્ય મુનિ આ ઇન્દ્રધ્યુમ્ન રાજાને શ્રાપ આપી અને જતા રહે છે. અને આ ઇન્દ્રધ્યુમ્ન રાજા ભગવાન વિષ્ણુના આશીર્વાદ માની અને અગસ્ત્ય મુનિનો શ્રાપ સ્વીકારી લે છે અને પોતાનું મસ્તક ભગવાન વિષ્ણુના ચરણોમાં ધરી દે છે. ભગવાન વિષ્ણુની ભક્તિ કરતા કરતા ઇન્દ્રધ્યુમ્ન રાજાનું મૃત્યુ થાય છે અને ધીરે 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 સમય વીતતો જાય છે. અને એક દિવસ ત્રિકુટ પર્વત ઉપર ઊંચા ઊંચા વૃક્ષો શોભી રહ્યા છે અને એ વૃક્ષોને લતાઓ અને વેલાઓ વીંટળાઈ અને હવામાં લહેરાઈ રહી છે.
અને ઘણી જાતના પુષ્પોમાંથી સુગંધ વાતાવરણમાં પ્રસરી અને હવામાં ભળી અને હવાને સુગંધિત બનાવી રહી છે. અને આવે સમયે એ ત્રિકુટ પર્વતની બાજુમાં એક જંગલમાં ગજેન્દ્ર હાથી અને એમની હાથણીઓ મસ્તીમાં લીન છે. અને એક દિવસ આ ગજેન્દ્ર હાથીને ખૂબ જ તરસ લાગે છે અને એને એક તળાવમાંથી કમળના પુષ્પની સુગંધ આવતી હતી અને કમળની સુગંધ લઈ લઈ અને તળાવ કિનારે પહોંચે છે અને જુએ છે તો એક વિશાળ તળાવ હતું અને હાથી તળાવમાં જઈ અને સૌપ્રથમ તો પોતાની તરસ બુજાવે છે અને પછી સૂંઢમાં પાણી ભરી અને પોતાની માથે રેડે છે અને પોતાનો થાક દૂર કરે છે. પછી પોતાની સૂંઢમાં પાણી ભરી અને ગજેન્દ્ર એની હાથણીઓને પાણી ઉડાડે છે અને જલક્રીડા કરવામાં મગ્ન બની જાય છે. અને આવે સમયે તળાવમાં એક તરતો તરતો મગર આવે છે અને ગજેન્દ્રનો પગ પકડી લે છે અને અચાનક કોઈ એનો પગ પકડ્યો એટલે ગજેન્દ્ર પોતાની સૂંઢ ઊંચી કરી અને બૂમાબૂમ કરી મૂકે છે અને એની હાથણીઓ આ મગરના મોઢામાંથી ગજેન્દ્રને છોડાવવા માટે તળાવમાં આમ તેમ દોડ્યા રાખે છે, પરંતુ એમને નિરાશા મળે છે. અને આ ગજેન્દ્ર બીજું કોઈ નહીં, અગસ્ત્ય મુનિના શ્રાપને કારણે ઈન્દ્રધ્યુમ્ન રાજા આ હાથીની યોનિમાં અવતાર લીધો હતો. અને આ મગર એક દેવેન ઋષિના શ્રાપને કારણે હુહુ નામનો ગંધર્વ હતો. અને પછી બંને વચ્ચે ઘર્ષણ થાય છે. આ ગજેન્દ્ર મગરને બહાર ખેંચવાનો પ્રયત્ન કરે છે અને મગર હાથીને પાણીમાં લઈ જવાનો પ્રયત્ન કરે છે અને આ બંનેનો સંઘર્ષ આશરે એક હજાર વર્ષ સુધી હાલે છે, છતાં પણ બંને જીવિત રહે છે. અને આ દ્રશ્ય આકાશ માર્ગે દેવો જોઈ અને અચંબિત બની જાય છે. હાથી મગરને પાણીની બહાર ખેંચે છે અને મગર હાથીને પાણીમાં લઈ જાય છે, પરંતુ બંનેમાંથી કોઈની હાર થતી નથી. અને ઘણા સમય પછી હાથીનું શરીર ધીરે ધીરે સુકાવા લાગે છે અને આના કારણે હાથીના શરીરની શક્તિ અને મનનું મનોબળ ઓછું પડવા લાગે છે અને આના કારણે હાથીનો ઉત્સાહ પણ ઘટતો જાય છે. અને બીજી બાજુ આ મગર જળચર પ્રાણી હોવાથી પાણીમાં એની શક્તિ વધી જાય છે અને એના મનનું પણ મનોબળ વધી જાય છે અને આના કારણે મગરનો ઉત્સાહ પણ વધી જાય છે અને હાથીને પોતે મગરનો ગ્રાહ બની જશે એની ચિંતા થાય છે અને પોતાને પોતાનું મોત દેખાય છે.
અને આ ગજેન્દ્રને પોતાનો આગલો જન્મ યાદ આવે છે અને જ્યારે ઇન્દ્રધ્યુમ્ન હતો ત્યારે ભગવાન વિષ્ણુની ભક્તિ કરતો અને ભગવાન વિષ્ણુની ભક્તિમાં એ સ્તુતિ અને ભગવાન વિષ્ણુની આરાધના, એના શ્લોક, એના મંત્ર એને યાદ આવી જાય છે અને એ મોટા મોટા સાધે ભગવાન વિષ્ણુની સ્તુતિ કરવા માંડે છે. અને આ ગજેન્દ્રની સ્તુતિ સાંભળી અને ભગવાન વિષ્ણુ આકાશ માર્ગે પોતાના ગરુડ ઉપર બેસી અને તળાવ કિનારે આવે છે અને ભગવાન વિષ્ણુને પોતાની મદદ કરવા માટે આવેલા જોઈ અને ગજેન્દ્રએ પોતાની સૂંઢમાં કમળનું ફૂલ ઊંચું કર્યું અને ભગવાન વિષ્ણુની સ્તુતિ ચાલુ રાખી અને ભગવાન વિષ્ણુ ગરુડ ઉપરથી નીચે ઉતરી અને પોતાના સુદર્શન ચક્રથી આ મગરના મોઢું ચીરી અને ગજેન્દ્રનો મોક્ષ કરાવ્યો હતો. અને બાપુ, પુરાણોમાં આ કથાને ગજેન્દ્ર ગ્રાહ અથવા તો ગજેન્દ્ર મોક્ષના નામથી ઓળખવામાં આવે છે. અને પછી ભગવાન વિષ્ણુ એ ગજેન્દ્રનો મોક્ષ કરી અને પોતાનો પાર્ષદ બનાવે છે અને મગર પણ પોતાના અસલ સ્વરૂપમાં આવી અને ગંધર્વના રૂપમાં આવી અને ભગવાન વિષ્ણુની પ્રદક્ષિણા કરે છે અને પોતાને સ્વધામ વયો જાય છે. અને ભગવાન વિષ્ણુ આ ઇન્દ્રધ્યુમ્ન રાજાને પોતાનો પાર્ષદ બનાવે છે અને પોતાની સાથે એ પોતાના ધામ લઈ જાય છે. અને બાપુ, આવી તો આપણા પુરાણોમાં ઘણી બધી કથાઓ છે કે જે આપણે જાણવાથી ઘણું બધું જ્ઞાન પ્રાપ્ત થાય છે. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.